આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasavaની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને હજુ પણ તેમને જેલમાં જ રહેવું પડશે. જામીનની અરજી Chaitar Vasava દ્વારા કરવામાં આવી હતી, પરંતુ હવે આ અરજી પર સુનાવણી છે એ પાંચમી ઓગસ્ટના રોજ થશે, એટલે હજુ સુધી પાંચમી ઓગસ્ટ સુધી Chaitar Vasavaને જેલમાં જ રહેવું પડશે. મહત્વનું છે, પાંચમી જુલાઈથી લઈને આ આખો ઘટનાક્રમ છે એ ચાલતો આવ્યો હતો. સંજય વસાવા અને Chaitar Vasava વચ્ચે બબાલ થઈ હતી અને સંજય વસાવાએ એફઆઈઆર નોંધવી અને જે આધાર પર તેમની ધરપકડ કરવામાં આવી છે અને હવે સુનાવણીનો દોર છે એ શરૂ થઈ ગયો છે. હવે આ સુનાવણી છે ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચી છે, ત્યારે Chaitar Vasavaને હજુ પણ જેલમાં જ રહેવું પડશે. પાંચમી ઓગસ્ટ સુધી તેમને જેલમાં રહેવું પડશે. આ બધાની વચ્ચે ડેડિયાપાડાના પ્રવાસ પર અરવિંદ કેજરીવાલ પણ આવી રહ્યા છે અને એવું લાગી રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ આ મુદ્દાને ખૂબ જ સારી રીતે ઉપાડશે પણ અને આ સાથે જ સંમેલન પણ કરવાના છે. જો કે તે મુદ્દા પર સૌ કોઈની નજર મંડાયેલી છે કે જ્યારે તેઓ ડેડિયાપાડાના પ્રવાસ પર આવે છે ત્યારે Chaitar Vasava માટે તેઓ શું કરશે, શું મુલાકાત કરશે કે નહીં? વડોદરાની જેલમાં હાલ Chaitar Vasava છે, તો શું તેમને મળવા જશે કે કેમ, એ મુદ્દા પર હજુ સુધી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી આવી. પરંતુ ચોવીસમી જુલાઈના રોજ ડેડિયાપાડા ખાતે અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તેઓ આવવાના છે અને તમામ આદિવાસી સમાજના નેતાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે તેઓ મુલાકાત પણ કરવાના છે. સરકાર પક્ષના વકીલ દ્વારા સમય માંગતા સુનાવણી મુલતવી રાખવામાં આવી છે, ત્યારે આ અરજીની આગળ સુનાવણી છે એ પાંચમી ઓગસ્ટના રોજ થશે. ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખે Chaitar Vasava સામે ગંભીર આક્ષેપો સાથે પોલીસ ફરિયાદ નોંધાવી અને આરોપો મુજબ એટીવીટીની બેઠક દરમિયાન Chaitar Vasavaએ મહિલા પ્રમુખને અપશબ્દો કહ્યા હતા, તેમજ તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ પહેલા મેજિસ્ટ્રેટ અને સેશન્સ કોર્ટે પણ Chaitar Vasavaની જામીન અરજી ફગાવી દીધી હતી. આમ હવે ધારાસભ્યને કોઈ કાનૂની રાહત મળતી દેખાતી નથી અને તેમને હજુ જેલમાં જ રહેવું પડશે. આ મામલે હવે તમામ રાજકીય અને સામાજિક વર્ગોની નજર પાંચમી ઓગસ્ટ થનારી સુનાવણી પર ટકેલી છે. ત્યારે ડેડિયાપાડાથી વકીલે શું કહ્યું છે, આવો સાંભળીએ.
ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના વકીલશ્રી દ્વારા જેલ એટલે વડોદરા સેન્ટ્રલ જેલથી Rajpipla central jail custody transfer કરવા માટેની અરજી additional chief judicial magistrate Dediapada કોર્ટમાં આપવામાં આવેલી અને તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ એની સુનાવણી રાખેલી. એમના તરફથી અને સરકાર તરફથી પણ દલીલો કરવામાં આવી. અરજીમાં મેઇન એમને એવું જણાવ્યું કે વડોદરા સેન્ટ્રલ જેલ અહીંથી દૂર થાય પડે છે, એમને આવવા જવાના માટે, એમને જે મળવા માટે અને ત્યાં એમની જાનને જોખમ છે એવા કારણો દર્શાવેલા. એમની સામે સરકાર તરફે મારી દલીલ એવી હતી કે રાજપીપળાથી વડોદરા એ સિત્તેર કિલોમીટરનો વિસ્તાર છે આવવા જવા માટેનો, અને તમામ સુવિધા મળે અને જેલ મેન્યુઅલ મુજબ એમને સગાવાલાને દર અઠવાડિયે મળવાની પણ વ્યવસ્થા, એ તમામ હકીકત અને એમના જે બીજા જે મુદ્દાઓ હતા સરકાર એટલે પોલીસ તરફથી, આઈઓ તરફથી જે જવાબ રજૂ કરવામાં આવ્યો હતો અને એમાં પણ કે આમ આદમી પાર્ટીના જે જવાબદાર વ્યક્તિઓના જે સ્ટેટમેન્ટ હોય એ પણ બધું રજૂ કરવામાં આવેલું પેનડ્રાઈવને, એ હકીકત બધી ધ્યાને લઈને કોર્ટે એમની જેલ ટ્રાન્સફરની અરજી નામંજૂર કરી છે. જ્યાં સુધી આ અરજી ઉપર એ કંઈ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી એમને સેન્ટ્રલ જેલ વડોદરામાં જ રહેવું પડશે.
એ લોકોની શું દલીલ હતી?
એમની જે દલીલ હતી કે અમારે અહીંથી વડોદરા દૂર પડે છે, ત્યાં સગાવાલાને મળવા માટે જવામાં પણ દૂર રહેશે અને સમયસર પહોંચી નથી શકતા, એવું બધું એમના કારણો હતા.
કોર્ટે કેમ રિજેક્ટ કરી, કયા કારણે?
કોર્ટે તપાસ કરનાર અમલદારે જે જવાબ રજૂ કર્યો હતો એ હકીકતો પણ એમને ધ્યાને લઈ એમની અરજી ના મંજૂર કરેલી છે. એટલે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની જે સ્થિતિ છે હાલની, એ હકીકત પણ કોર્ટે એ અરજીના એટલે ઓર્ડરમાં એ હકીકત ધ્યાને લીધી છે.
તો આ મુદ્દા પર આવનારા દિવસોમાં શું થશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.